નમસ્કાર મિત્રો, આજે હું તમને એવી ભયાનક, એવી ગંભીર વાત કરવા જઈ રહ્યો છું, જે લોકો સવારે ઉઠવાની સાથે જ ઘણી બધી ભૂલો કરતા હોય છે. નવી નવી ભૂલો તેના શરીરને હેરાન કરે છે, પરેશાન કરે છે. અમુક કુટેવ જેના લીધે તે ઓછું જીવે છે, તેના લીધે હંમેશા હૃદય ઉપર ભાર પડે છે, દુખાવા વધે છે. તેને મોર્નિંગ રૂટીન જે કહેવામાં આવે છે, રોજ સવારે ઉઠે છે ત્યારે એવી ભયાનક ભૂલના કારણે તેને આખી જિંદગીની બીમારીઓ, આખી જિંદગીની પ્રોબ્લેમ્સ બાંધીને બેઠા હોય છે. આજે હું તમને ઘણી બધી વસ્તુઓ સંભળાવીશ. હા મિત્રો, તમે જ્યારે પણ આ વસ્તુ સાંભળી હશે કે રાત્રે તો તમે મસ્તીના સૂતા હોય, પણ સવારે ઉઠતા જ તમે ઘણી બધી ભૂલો કરો છો. સવારે ડાયરેક્ટલી બાથરૂમમાં ગયા ત્યાં જ પાછા પડી ગયા, ઢળી ગયા. મિત્રો, ક્યારે વિચાર્યું છે કે જે આજે હું તમને વસ્તુ, તમારી ભૂલો જે તમને સંભળાવીશ તે તમે ક્યાંય આવી સાંભળી નહીં હોય. તમે એમ કહેતા હશો કે આવી ભૂલ હું આવી કદાપી ના કરી શકું. પણ મિત્રો, તમને નોર્મલી કહું કે સંશોધનમાં એવું કહેવાયું છે કે સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધીનો સમય આપણા હૃદય માટે સૌથી નાજુકમાં નાજુક સમય કહેવામાં આવે છે. મિત્રો, પરફેક્ટલી સાંભળ્યું, સવારના 6 કલાકમાં હાર્ટ એટેક આવવાનું જોખમ સામાન્ય કરતા જોઈએ તો 40% વધી જાય. અથવા ઘણી બધી બીમારી સાંભળીને જ તમે તંગ થઈ જશો. બીજું કહું તો કે લકવું, ત્રીજું કહું તો કે સ્ટ્રોકનું જોખમ મિત્રો 50% વધારે હોય સવારે. હવે અમુક માણસો તો એમ કહેશે કે તમારે તો એક પ્રોબ્લેમ છે, અમુક અમુક સિમ્ટમ છે, નસું ખેંચાય હોય, દુખાવા હોય. તો ધ્યાનથી સમજજો મિત્રો, ઘણી બધી પ્રોબ્લેમ્સ આપણે ખુદ તૈયાર કરતા હોઈએ છીએ, ખુદ બનાવતા હોઈએ છીએ આપણી કુટેવના લીધે. હા મિત્રો, સવારે જ્યારે ઉઠો છો ત્યારે પથારીમાંથી કૂદકો મારીને ઊભા થાવ, બટ ડાયરેક્ટલી ફટાફટ બ્રશ કરો, ચા પીવો અને કામ પર ભાગીને તમે દિવસને સવારે એકદમ ચક્કર, અચાનક છાતીમાં ગભરામણ આવું તે કંઈ સારી વાત નથી મિત્રો. તમારી ભૂલ તમને સમજાવું છું, ધ્યાનથી સમયસર મિત્રો ઘરના લોકોને ધ્યાન આપવું જોઈએ, ડોક્ટર પાસે ગયા પછી વાતચીત કરવી જોઈએ. જ્યારે પણ માણસોને સવારે ચક્કર આવે, અંધારા આવે, હા મિત્રો, આ કોઈ નાની સિમ્ટમ નથી.
તમારા રોગનું મોટું કારણ છે. સવારે ઉઠવાની રીત ખોટી હોય છે. ડૉક્ટરની સલાહ તમારે લેવી જોઈએ. જે ફેરફાર હું તમને કહેવા જઈ રહ્યો છું તે તમારે કરવાના અનિવાર્ય છે, જો લાંબુ જીવન જીવવું હોય, સ્વસ્થ જીવન જીવવું હોય. મિત્રો, હું તમને વિગતવાર કહું કે સવારે આપણે એવી ઘણી બધી ભૂલો કરીએ છીએ જે આપણા હૃદય પર બોજ વધારી દે છે. આપણી દિનચર્યામાં શું ફેરફાર કરવાના છે? આખી રાત આપણું શરીર આરામની અવસ્થામાં એટલે કે સ્લીપિંગ મોડમાં હોય છે. મિત્રો, તમે થોડુંક વિચારો કે તમારી જે ગાડી છે, જે ફોર વ્હીલ છે, કે આખી રાત ઠંડીમાં પડી રહી અને સવારે ઉઠતા જ તમે જોર જોરથી ગાડી ચાલુ કરો, વેગ વધારી દો, 100ની સ્પીડે ભગાડો, તો શું થાય એન્જિનનું? શું લોડ પડે એન્જિનમાં? બસ આપણું શરીર મિત્રો એક ટાઈપનું મશીન જેવું જ કામ કરે છે. જ્યારે આપણે સૂતા હોય ત્યારે આપણું બ્લડ પ્રેશર, ગુજરાતી ભાષામાં લોહીનું દબાણ મિત્રો સાવ ઓછું હોય છે. હૃદયના ધબકારા સામાન્ય ધીમા હોય છે. હવે જ્યારે સવારે જેવું જ આપણું શરીર જાગે ત્યારે કુદરતી રીતે આપણા શરીરમાં અમુક બદલાવ આવે છે. એક તો આપણું બ્લડ પ્રેશર સવારે થોડુંક વધી જાય. બીજી કે શરીરમાં કાર્ટિસોલ નામનો એક તત્વ વધે છે. મિત્રો, ધ્યાનથી સમજજો, જે આપણને સક્રિય કરવામાં મદદ કરે છે. બીજું વાત કરું તો કે આખી રાત પાણી ન પીધું હોય એટલે કે આપણું લોહી થોડુંક જાડું થઈ ગયું હોય. ચોથું કે આપણું લોહીની નળીઓ સવારે થોડીક સંકોચાયેલી હોય. મિત્રો, આ બધું કુદરતી છે, કુદરતી રીત છે. ભગવાને શરીર એવી રીતે બનાવ્યું છે, પણ તકલીફ ક્યારે ના થાય તેવું બનાવ્યું છે. પણ જ્યારે આપણી ખોટી આદત, ખોટી કુટેવ આ આગમાં ઘીનું કામ કરે છે. હું તમને જણાવી દઉં કે 5 મોટી ભૂલ જે તમે જાણતા અજાણતા કરો છો, પછી તમે આખી જિંદગી બીમારીમાં હલવાયેલા રહો છો. પેલી વસ્તુની કહું, જે ખાસ કરીને તમે અલાર્મ, મિત્રો તમારામાંથી ઘણા બધા લોકો મોબાઈલમાં કે ઘડિયાળમાં મોટા અવાજે અલાર્મ રાખતા હોય, અલાર્મ મૂકતા હોય. પહેલા પોલીસની ગાડી જેવો સાયરન વાગતો હોય, જોર જોરથી રિંગ વાગે, એવી સૌથી મોટી ભૂલ પેલી તમારી યાદ છે કે જોર જોરથી અલાર્મ રાખો છો. જ્યારે તમે ગાઢ ઊંઘમાં હોય, જોરદાર નીંદર આવતી હોય, અચાનક જોરદાર અવાજ આવે ત્યારે કહેવાય છે કે તમારા મગજને અને હૃદયને જબરજસ્ત ઝટકો લાગી રહ્યો છે અથવા લાગે છે.
જેને અંગ્રેજીમાં આપણે શોક કહેવાય છે. અચાનક ચોટી જાય, શોક. મિત્રો, તમને કોઈ અચાનક ડરાવે તો કેવું થાય વિચારો. મિત્રો, શરીરના સિમ્પટમ વધે, હૃદયના ધબકારા વધી જાય ને બસ આવું જ રોજ સવારે તમારા હૃદય સાથે તમે કરો છો છેડખાની. મિત્રો, આ અવાજ સાંભળીને તમારું શરીર અચાનક એકદમ એક્ટિવ મોડમાં આવી જાય, ફાઇટ મોડમાં, એટલે કે ગુજરાતીમાં લડાઈ સ્થિતિમાં આવી જાય છે. લોહીનું દબાણ જે ધીમે ધીમે વધતું જ હોય છે તે એકદમ ઉછાળો મારીને જે હૃદયની નળી હોય છે તે સંકોચાઈ જાય છે. એના લીધે લોહીનો પ્રવાહ જોર પકડે છે. તમારે શું કરવાનું છે? એલાર્મ એવો હોવો જોઈએ જે તમને પ્રેમથી જગાડે, ના ડરાવે. જેમ કે પક્ષીઓનો કલરવ, વાંસળીનો અવાજ, આ બધી વસ્તુ, ધીમું સંગીત હોય અને અલાર્મ વાગે તો તરત કૂદકો મારવાની જરૂર નથી. મિત્રો, આ નિયમ બનાવો. આંખ ખુલે એટલે 20થી 30 સેકન્ડ પથારીમાં જ પડ્યા રહ્યો. શરીરને સંકેત આપો કે હવે હું ઉઠવાનો છું, હવે ઉઠવાનો સમય થઈ ગયો છે. મિત્રો, આ તમારી પહેલી ભૂલ જો તમારે સુધારવાની છે. બીજી ભૂલ, તમારે લાંબુ જીવવું હોય તો મિત્રો ધ્યાનથી સમજો કે પથારીમાંથી ઝટકા સાથે ઊભું થાવું. આ મિત્રો, આ બીજી અને સૌથી ભયાનક ભૂલ છે. ખાસ કરીને આપણી બહેનો જ્યારે સવારે કામની એટલી ચિંતા કરતી હોય, શું કરે તો કે આંખ ખુલે એટલે સીધા રસોડા તરફ દોડે. ભાઈઓને ઓફિસમાં જવાની ઉતાવળ હોય. યાદ રાખો મિત્રો, રાતે સૂતી વખતે આપણું બધું લોહી જે હોય છે મિત્રો, શરીરના સપાટ ભાગમાં હંમેશા હરતું ફરતું હોય છે. હવે તમે એકદમ ઊભા થઈ જાઓ એટલે શું થાય કે ગુરુત્વાકર્ષણ બળ છે, એના કારણે લોહી પગ તરફ ભાગે, મગજ અને હૃદય સુધી લોહી પહોંચતા થોડીક વાર લાગે. અને એમાં જો તમે પટ્ટ કરતો ઝટકો મારો તો હૃદય લોહી પહોંચાડવાને ડબલ તાકાત કરવી પડે. આનાથી પણ ઘણા લોકોને આંખોમાં અંધારા, આખા દિવસમાં 2-3 વાર ચક્કર આવવા, આ બધું થઈ જાય છે. મિત્રો, સાચો રસ્તો હાથ જોડીને કહું છું, સાવચેતી રાખો કે આ વાત ખાસ ગાંઠ મારીને રાખો કે જ્યારે આંખ ખુલે એટલે પહેલા સીધા સૂઈ રહો, પછી ડાબે કે જમણે પરખું ફળો, હાથનો ટેકો લઈને ધીમે ધીમે પથારીમાંથી ઊભા થાઓ.
મિત્રો, નાની એવી વસ્તુ છે પણ તમને હજી સુધી ખબર જ નથી. મિત્રો, તરત બેઠા પછી તરત ઊભા ન થવું, પલંગની નીચે પણ પગ લટકાવીને 1 મિનિટ શાંતિથી ભગવાનનું નામ લઈને બેસી રહો. આ દરમિયાન તમારા પગના પંજા જો હલાવો તો એનાથી શું થશે તમને કહું કે તમારા હૃદયને ખબર પડશે કે હવે મિત્રો પ્રવૃત્તિ કરવાની છે, હવે પ્રવૃત્તિ શરૂ કરવાની છે, એટલે કે ધીમે ધીમે પમ્પિંગ વધારશે. 1થી 2 મિનિટની ધીરજ તમને મોટી મોટી હોસ્પિટલના જે ખર્ચા છે તેનેથી બચાવી લેશે. મિત્રો, ધ્યાનથી સમજો. હજી સુધી વિડીયો લાઈક નથી કરતો, વિડીયો લાઈક કરો. મિત્રો, તમારી સવારની ભૂલ તમને હું ગણાવીશ તો તમારું જીવન સુધરી જશે. અને હજી સુધી વિડીયો લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો. મિત્રો, બહુ મહેનત થાય છે આ વિડીયો બનાવવામાં, તો પ્લીઝ વિડીયોને લાઈક કરો. સૌથી મોટી વાત, સવારે ઉઠતા જ માણસો બહુ મોબાઈલ જોતા હોય. મિત્રો, તણાવ લેવું, મોબાઈલનો પ્રોબ્લેમ, અત્યારના જમાનાનો રોગ બહુ મોટો થઈ ગયો છે. આંખ ખુલી નથી ને હાથમાં મોબાઈલ અડ્યો નથી, વોટ્સએપ ચેક કર્યું નથી, ફેસબુક ચેક કર્યું નથી, ઓફિસના મેલ ચેક કર્યા નથી. સવારના સમયે તમારો મગજ એકદમ શાંત અને સ્થિર હોય છે. એવા સમયે તમે મોબાઈલમાં કોઈ ખરાબ સમાચાર વાંચો, ઓફિસનું ટેન્શન લ્યો, કામનું ટેન્શન લ્યો, એટલે સીધું તમારા મગજ પર અસર થાય છે. મગજમાં પ્રોબ્લેમ, મગજમાં તણાવ પેદા કરતા હોર્મોન્સ વધવા લાગે છે. મિત્રો, જેવું ટેન્શન વધે એટલે હૃદયના જે ધબકારા છે તે પણ વધી જાય, બીપી વધી જાય. આપણા પ્રાચીન આપણા શાસ્ત્રમાં કહેવાનું છે કે સવારનો સમય એટલે કે બ્રહ્મ મુહૂર્ત હોય છે, આત્મા ચિંતનનો સમય હોય છે, કચરો મગજમાંથી કાઢવાનો સમય હોય છે, મગજમાં ભરવાનો જ નથી. અને આ નિયમો જે છે, ઉઠ્યા પછી 30 મિનિટ સુધી મોબાઈલને તો હાથ નહીં લગાડવાનો. ઉપરાંત સવારે ઉઠીને પહેલા ભગવાનનું નામ લ્યો. હા મિત્રો, અને જ્યારે પણ તમે ઉઠો ત્યારે સવારે ઉઠીને શ્વાસોશ્વાસની ક્રિયા કરો અને આંખ બંધ કરીને માત્ર ને માત્ર મિત્રો એકવાર તમે આ વસ્તુ કરશો જે કહેવા જઈ રહ્યો છું, તો હું તમને ગેરંટી મારીને કહું છું કે તમારો મગજ આખો દિવસ સ્થિર, શાંત અને એક્ટિવ રહેશે. તમારે શું કરવાનું છે? સવારે ઉઠીને ડાયરેક્ટલી આંખ બંધ કરીને શ્વાસ જોરથી લઈને બોલવાનું છે, ઓમ નમઃ શિવાય, પાછો ઊંડો શ્વાસ લેવાનો છે. ઓમ નમઃ શિવાય. હા મિત્રો, આ વસ્તુ જો તમે 5થી 10 મિનિટ પણ કરશો તો કહેવાય છે કે ભગવાનનું નામ પણ ભેગું સ્વાસ્થ્યનું કામ પણ. આ મિત્રો, તમારા હાથની પછી તમારે રેખા જોવાની છે, શ્લોક બોલવાના છે. શ્લોક તમે ઘણા બધા આપણા હિન્દુ શાસ્ત્રમાં લખ્યું છે, કારગર છે કે વસ્તે ખાસ કરીને તમારે તાજી હવા લેવાની છે, મગજ શાંત રાખવાનો છે, હૃદય શાંત રાખવાનો છે. સૌથી મોટી ચોથી ભૂલ, જ્યારે સવારે ઉઠીને તરત તમે સ્મોકિંગ કરો, ધૂમ્રપાન કરો અને એનાથી ભયાનક વસ્તુ તમે ચા પીવો. હવે તો ચા ઘણા ભાઈઓની આદત હોય છે કે સવારે ઉઠીને બીડી કે સિગરેટ પીતા હોય તો પ્રેશર ન આવે. મિત્રો, આ કહેવાય છે કે આ બહુ ખતરનાક આદત છે. સવારે તમારું લોહી પહેલેથી જ થોડુંક જાડું હોય, એમાં તમે ધુવાળો નાખો એટલે નળીઓ પૂરેપૂરી સંકોચાઈ જાય. તો મિત્રો, ગેરંટીથી તમને હાર્ટ એટેકનું જોખમ 1000 ગણું વધી જાય. મિત્રો, આવી જ રીતે ખાલી પેટે જો તમે કડક ચા પીવો, કોફી પીવો તો કહેવાય છે કે તમારા પેટમાં તમે એસિડ નાખી રહ્યા છો. હા મિત્રો, એસિડ નાખી રહ્યા છો ઉપરાંત હૃદયના ધબકારા અનિયમિત કરી રહ્યા છો. તમારે શું કરવાનું છે ધ્યાનથી સમજો. સવારે ઉઠીને પહેલા ગરમ પાણી પીવાનું છે 2 ગ્લાસ. એના પછી શાંતિથી તમારે વ્યાયામ અને કસરત કરવાની છે. થોડોક પસીનો જાયા બાદ સૂરજના કિરણો એટલે કે વિટામિન ડી લો. એના પછી તમે ચા પીવાની ટેવ હોય તો થોડીક ચા એમાં વધારે પડતું દૂધ નાખીને અથવા ચાની ટેવ કાઢીને બીજી કોઈ વસ્તુ કોફી પીને પણ તમારો દિવસ શરૂ કરી શકો, પણ ઓછી માત્રામાં. મિત્રો, આ બધી વસ્તુ કોઈ પણ સારી નથી. સવારે જો તમે નારિયેલ પાણી પીવાની આદત રાખો તો હું તમને ગેરંટી મારીને કહું છું કે તમે જીવનભર કોઈ દી કંઈ પણ તમને બીમારી અડવાની તો દૂર, વિચારમાં પણ નહીં આવે. હા મિત્રો, ઘણી બધી ભૂલો આપણે કરી રહ્યા છીએ, તેના લીધે આપણું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, આપણું પેટ બગડી રહ્યું છે, આપણી આત્મા, આપણે નિયમિત રીતે વિચાર, આપણો મગજ શાંત નથી રહેતો, વિચાર વાયુ ચડી જાય છે. આ સવારના જ લક્ષણો જે છે જે તમે ઇગ્નોર કરી રહ્યા છો તેના લીધે જ તમે આ વસ્તુ ભોગવી રહ્યા છો.
આગળની મોટી ભૂલ, ઠંડુ પાણી. મિત્રો, હા મિત્રો, શરદીનો સામનો કરતો ખાસ આ શિયાળો, સવારે ઉઠીને તરત તમે બહુ ઠંડા ઠંડા પાણીથી નાહી લ્યો છો, તે પણ હૃદય માટે ખૂબ જોખમી બની જાય છે. આ મિત્રો, ઘણા બધા વિડીયો જોયા હશે કે ઠંડા પાણીએ નાહવાથી નસું ઓપન થઈ જાય, નસું ખુલી જાય, સર્ક્યુલેશન વધી જાય. પણ મિત્રો, કહેવાય છે કે જ્યારે ઠંડુ પાણી તમારા માથા ઉપર નાખો છો ત્યારે માથાની જેટલી પણ નસ છે તે સંકોચાઈ જાય છે. સંકોચાવાના કારણે તમને જે બ્રેન અટેક આવે છે તે થવા લાગે છે, અથવા તમને આ બધી પ્રોબ્લેમો અચાનક તમને જોવા મળશે કે તમારું બ્લડ પ્રેશર એકદમ વધી ગયું. મિત્રો, સવારે ઉઠીને તમારે શું કરવું જોઈએ? ખાસ કરીને ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય, તમે આ ઠંડીનો મોસમ ચાલી રહ્યો છે તો તમે અડધું ગરમ અડધું ઠંડુ પાણી મિક્સ કરીને નાશો તો તમારું શરીર સ્વસ્થ રહેશે. બીજું કે ખાસ કરીને તમે ધીમેથી ઉઠો, પડખું ફરો, પગ લટકાવીને ધીમેથી રહો, ઊંડા શ્વાસ લ્યો. પથારીમાં બેઠા બેઠા 5-6 વાર ઊંડા શ્વાસ લઈને ઓમ નમઃ શિવાય મંત્રોના જાપ કરો, શાંતિથી વ્યાયામ કરો અને આખા શરીરમાં ઓક્સિજન પહોંચે એવી પ્રક્રિયા કરો. તમે શરીરમાં સ્ટ્રેચિંગ કરો, તમે હળવી કસરત કરો, પથારીમાં બેઠા બેઠા તમારા હાથ પગને આંગળીઓને ખોલો, ગરદન ધીમે ધીમે હલાવો, શરીર થોડુંક ખોલો. મિત્રો, આ બધી વસ્તુ મેં તમને કહી છે ડિટેલમાં, અને ખાસ કરીને નવશેકું પાણી, જેને ઉષ્મા પાન ઉઠીને કહેવાય છે કે બ્રશ કર્યા વગર, મોઢું ધોયા વગર એક નવશેકું પાણી, હુંફાળું પાણી તમારા કરોડોના હોસ્પિટલના ખર્ચાને બચાવી દેશે. તમારે આરામથી ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું છે, તમારા પેટ સાફ થશે, રાતભર જે લોહી જાડું થઈ ગયું છે તે પતળું થશે. હળવો નાસ્તો, મિત્રો, નાસ્તો કહેવાય છે સવારનો રાજા હોય છે. અર્થ નથી કે તળેલું કે ખાવું, પૌષ્ટિક નાસ્તો ખાઓ, ખાસ કરીને જે તમારે એલર્જીને એક્ટિવ રાખે. જો સવારી પોરમાં તમે ફ્રૂટ અથવા ફ્રૂટનું પાણી પીઓ તો સારામાં સારું, ઉત્તમ. મિત્રો, અમુક સાવચેતી રાખવી બહુ જરૂરી છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. એક ગરમ પાણી કોણે ન પીવું જોઈએ? જે લોકોને મોઢામાં ચાંદા પડ્યા છે, અન્નળીમાં બળતરા હોય, અલ્સરની તકલીફ હોય તો વધારે ગરમ પાણી સવારે ન પીવું જોઈએ. બાકી સાદી માટલાનું પાણી પણ પી શકો છો. મિત્રો, તમારે આ બધા નીતિ નિયમનું ધ્યાન રાખશો તો ગેરંટી છે તમે ખાલી એક અઠવાડિયું જો મેં તમને કહ્યું એ પ્રમાણે નાની એવી તમે જીવનમાં ફેરફાર કરશો તો મિત્રો, તમે મને આવીને કમેન્ટ સેક્શનમાં કહેશો કે thank you sir, હતી નાની એવી જાણકારી પણ તમે મારી આંખો ખોલી નાખી. તો ખાસ કરીને આ હતો સવારનો વિડીયો જે તમારી ભૂલો હતી.
વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરી અવારનવાર આવા સ્વસ્થ વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. અને કયા સિટીમાંથી વિડીયો જોઈ રહ્યા છો તે નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર પૂછજો અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય શરીરના લીધે તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.